નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે આરતી વાઘેલા. જોઈએ આજના મુખ્ય સમાચાર. અંકલેશ્વરની પ્રતિન ચોકડી નજીક ગેસ્ટ હાઉસ સામેથી કારમાંથી ઝડપાયેલા વિદેશી દારૂના ગુનામાં સસ્પેન્ડ પોલીસકર્મી ઝડપાયો. અંકલેશ્વરની પ્રતિન ચોકડી નજીક ગેસ્ટ હાઉસ સામેથી ભરૂચ એલસીબી પોલીસે કારમાંથી વિદેશી દારૂના જથ્થા સાથે સુરતના એક ઇસમની ધરપકડ કરી હતી. આ ગુનામાં વિદેશી દારૂનો જથ્થો મોકલનાર વોન્ટેડ સસ્પેન્ડ પોલીસકર્મી સંજય ચાવડાની જીઆઈડીસી પોલીસે ધરપકડ કરી વધુ તપાસ શરૂ કરી છે. ભરૂચ એલસીબીની ટીમ પ્રતિન ચોકડી નજીક ગેસ્ટ હાઉસ નજીકથી કારમાંથી રૂપિયા 7.20 લાખનો વિદેશી દારૂનો જથ્થો અને કાર મળી રૂપિયા 10.38 લાખનો મુદ્દામાલ ઝડપી પાડી સુરતના સરભાણની મંગલમ રેસિડેન્સીમાં રહેતા ચિરાગ સુદાણીની ધરપકડ કરી વિદેશી દારૂ અંગે પૂછપરછ કરતા વિદેશી દારૂનો જથ્થો સસ્પેન્ડ પોલીસકર્મી સંજય ચાવડાએ મોકલાવ્યો હોવાનું જણાવતા તેની વિરુદ્ધ બી ડિવિઝન પોલીસ મથકમાં ગુનો દર્જ કરાવ્યો હતો, જેની તપાસ જીઆઈડીસી પોલીસે શરૂ કરતા જીઆઈડીસી પોલીસે સંજય ચાવડાની વલસાડથી ધરપકડ કરી હતી. સસ્પેન્ડ પોલીસકર્મી સંજય ચાવડા વિદેશી દારૂની સપ્લાય કરતો હોવાનું અને સુરત તરફથી વિદેશી દારૂ ભરી જૂનાગઢ તરફ મોકલાવતો હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું હતું. આ માટે તે અગાઉ ઝડપાયો આરોપી ચિરાગને રૂપિયા 10,000 આપતો હોવાનું પણ બહાર આવ્યું છે. વિદેશી દારૂની હેરાફેરીમાં સંડોવાયેલો પોલીસકર્મી વલસાડ જિલ્લા પોલીસમાં ફરજ બજાવતો હતો. વર્ષ 2024માં પણ તે વાસદ ટોલ પ્લાઝા નજીકથી હેરાફેરીમાં ઝડપાયો હોવાનું બહાર આવ્યું છે. એડીની સાથે રિપોર્ટર જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.